તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના વિશે. વૃદ્ધોને મળશે રૂપિયા 1250ની દર મહિને સહાય. ગુજરાત સરકાર દ્વારા વિવિધ વર્ગોના લોકો માટે અનેક સહકારકારી યોજનાઓ ચલાવવામાં આવે છે. વૃદ્ધોને પેન્શન યોજના પણ આવી જ એક યોજના છે. વૃદ્ધોને સહાય મેળવવા તેવી ઘણી યોજનાઓ ચલાવે છે. આજે આપણે આ વિડીયોમાં આપણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના અને નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના વિશેની માહિતી મેળવશું. કોને લાભ મળે આ યોજનાનો? આ યોજનાનો લાભ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધોને મળવાપાત્ર છે. બીપીએલ યાદીમાં 0થી 20નો સ્કોર ધરાવતા હોવા જોઈએ. આ સ્કોર જોવા માટેની વેબસાઇટ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આ યોજનામાં મળવાપાત્ર સહાયની વાત કરીએ, આ યોજના હેઠળ 60થી 79 વર્ષના લાભાર્થીને રૂપિયા 1000 તથા 80 કે તેથી વધુ ઉંમરના લાભાર્થીને 1250 દર મહિને સહાય ચૂકવવામાં આવે છે. અરજી ક્યાં આપવાની તેની વાત કરીએ આપણે. આ યોજનાનો લાભ મેળવવા માટે સંબંધિત જિલ્લા, તાલુકા અથવા જન સેવા કેન્દ્રના મામલતદાર કચેરીએ રૂબરૂ અરજી આપી શકાય છે. ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત www.digitalgujarat.gov.in પર ઓનલાઈન અરજી કરી શકાય છે વીસીએ મારફતે. ડોક્યુમેન્ટની વાત કરીએ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો photo, ration card, bank passbook, ગરીબ રેખા બીપીએલ યાદી પર નામ હોય અંગેનું પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, તેમાં શાળા છોડવાનું પ્રમાણપત્ર ચાલશે. પેન્શન યોજનાનું ફોર્મ ક્યાંથી મેળવવું તેની વાત કરીએ, જિલ્લા કલેક્ટરની કચેરી પરથી, મામલતદાર કચેરીથી આ ફોર્મ વિનામૂલ્યે મળી શકે છે. ગ્રામ્ય કક્ષાએ વીસીએ ગ્રામ પંચાયતમાં ઓનલાઈન અરજી કરી શકાય છે. આ ફોર્મ ડાઉનલોડ કરવાની લિંક પણ નીચે આપેલી છે.